પોરબંદરમાં વૃદ્ધાના દાગીનાની લૂંટ કરનાર મહિલા સહિત ચારેય આરોપીઓના આજે ગુરુવારે રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ચારેય દ્વારા વધુ ત્રણ ગુનાની કબૂલાત આપી છે. પોરબંદરના મારુતિનગર વિસ્તારમાં રાણીબેન ભૂપતભાઈ ખૂટી નામના પાંસઠ વર્ષીય વૃદ્ધા મંગળવારે સવારે શાકભાજી અને ફ્રૂટ લઈ ઘરે જવા પગપાળા સુદામા ચોકથી રાણીબાગ જતા ચાર રસ્તે થઈ હોટલ લીલાસવાડા રોડ પર આવ્યા હતા, ત્યારે મહિલા સહિત ચાર શખ્સોએ તેઓને મારી નાખવાની ધમકી આપી રાણીબેને ગળામાં પહેરેલ સવા બે તોલાની સાંકળીવાળો સોનાનો ચેઇન તથા બંને કાનના ચાર ગ્રામ વજનના સોનાના બુટિયાવાળી રૂપિયા એક પોઈન્ટ સિત્તેર લાખના મુદ્દામાલની લૂંટ કરી હતી, જેની પોલીસે ગણતરીની કલાકોમાં જ ઝડપી લીધા હતા અને ચારેયની પૂછપરછ કરતા મહિલાનું નામ મીનાબેન ભીમાભાઈ શુખલા સલાટ હોવાનું અને મહેસાણાના વિજાપુર ગામે માઢી આશ્રમની બાજુમાં રહેતી હોવાનું જણાવ્યું હતું. જ્યારે સાથે રહેલા શખ્સોમાં જસવંતભાઈ જતીનભાઈ સલાટ હોવાનું અને થેલા વેચવાનો વ્યવસાય કરી વિજાપુર ખાતે જ રહેતો હોવાનું જણાવ્યું હતું. બે શખ્સોના નામ રતનભાઈ પ્રેમાભાઈ રાઠોડ હોવાનું અને અમદાવાદના ભદ્રેશ્વર હાઉસિંગ સોસાયટી એરપોર્ટ સરદારનગરની બાજુમાં રહેતો હોવાનું. પોરબંદરની વૃદ્ધાને લૂંટવા આવેલા મહિલા સહિત ચાર આરોપીઓનો ગંભીર ગુનાહિત ઇતિહાસ છે. મીનાબેન સલાટ સામે મહેસાણાના વિસનગર ટાઉન પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના ચોરી અને છેતરપિંડીના નોંધાયા છે. તે ઉપરાંત મહેસાણાના વિજાપુર પોલીસ સ્ટેશનમાં પણ ચાર જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. તો વિજાપુરના જસવંત સલાટ સામે વિસનગર ટાઉન પોલીસ મથકમાં ત્રણ ગુનાઓ નોંધાઈ ચૂક્યા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. રતન પ્રેમા રાઠોડ સામે અમદાવાદ શહેરના સરદારનગર પોલીસ સ્ટેશનમાં બે ગુના, નિકોલ પોલીસ સ્ટેશનમાં એક ગુનો, મહેસાણા સિટી બી ડિવિઝનમાં એક ગુનો અને વડોદરા શહેર પાણીગેટ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો છે. તો કૈલાસ ઉર્ફે કેલિયો પ્રેમા રાઠોડ સામે આણંદ ટાઉનમાં એક ગુનો, માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક ગુનો, સરદારનગર અને તલોદ પોલીસ સ્ટેશનમાં એક એક ગુનાઓ નોંધાયા છે. સ્થળો ખાતે પોતાની ઇકો ગાડીમાં આવી વિવિધ સ્થળ રસ્તાઓ કઈ બાજુ આવેલા છે તે બાબતે પૂછપરછ કરી લોકોની વાતોમાં લઈ નજર ચૂકવી.